વિડીયોની અંદર તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ભાઈને વેચવાનું છે. તમે જે વિડીયોની અંદર mahindra 475 ટ્રેક્ટર જોઈ શકો છો તે રવિભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો ગમે તમને તો છેલ્લે વિડીયોને લાઇક પણ કરી દેજો. તો આપણે વાત કરીએ mahindra ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે આખું. તમે જે mahindra 475 ટ્રેક્ટર જોઈ શકો છો તે આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. ત્યાર પછી હવે આપણે મોડલની વાત કરીએ તો મોડલ છે 2005નું. જે તમે mahindra 475 ટ્રેક્ટર જોઈ શકો છો તે 2005નું મોડલ જોવા મળશે તમને. mahindra 475 DI સરપંચ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. Powerful gear hydraulic, powerful engine, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગમાં જોવા મળશે તમને. સાસવેલું ટ્રેક્ટર છે ભાઈએ. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ ચેક કરી શકો છો. ટાયર પણ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ચારે ચાર ટાયર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું tractor original company fitting tractor છે, કંપની કન્ડિશન ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,10,000. તમે જે mahindra જોઈ શકો છો તેની કિંમત ભાઈએ રાખેલી છે 2,10,000. કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ, કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી રવિભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રવિભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં છેલ્લે આપણે આપી દઈશું, તો રવિભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના 2 ઓનર છે. ટ્રેક્ટર 2 ઓનર તમને જોવા મળશે. તમે mahindra જોઈ શકો છો તે 2 ઓનર છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પ્રાંચલી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને રવિભાઈ પાસે જોવા મળશે. રવિભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે રવિભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.